તાજેતરમાં અમદાવાદના કાલુપુર રેલ્વે ઓવરબ્રિજ પર આવેલી 110 જેટલી દુકાનોમાંથી બ્રિજના છેડા તરફ આવેલી આઠ દુકાનો ધરાશાયી થઈ હતી, જેથી મ્યુનિસિપલ કોર્પોરેશને તમામ બાકીની 102 દુકાનોને હવે તોડી પાડવાનો નિર્ણય લીધો છે અને વેપારીઓને માત્ર એક જ દિવસમાં દુકાન ખાલી કરવાની નોટિસ આપી છે. દિવાળી ટાણે જ નોટિસ મળ્યાના 24 કલાકમાં દુકાનો ખાલી કરવાની નોટિસો મળતા વેપારીઓમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે, ત્યારે વેપારીઓએ વેપાર ધંધો કરવા વૈકલ્પિક વ્યવસ્થા આપવાની માંગ કરી છે. સાબરમતી રિવરફ્રન્ટ પર આવેલ મહિલા શૌચાલયમાં ઘૂસી ગયેલા યુવકને રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે ઝડપી લીધો છે. શાહીબાગ વિસ્તારમાં રહેતી મહિલા તેમના પતિ સાથે 9 ઓક્ટોબરના રોજ રાત્રે સાબરમતી રિવરફ્રન્ટ પર ફરવા માટે ગયા હતા, ત્યારે મહિલાને શૌચક્રિયા માટે જવું હોવાથી તેઓ રિવરફ્રન્ટમાં આવેલા મહિલા શૌચાલયમાં ગયા હતા. તે દરમિયાન દિવાલની ઉપરથી કોઈ જોતું હોય તેવો તેમને શક ગયો હતો, જેથી તેમણે બૂમ પાડતા યુવક નાસી ગયો હતો. ત્યારે પોલીસ ફરિયાદના આધારે રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે આશિષ ભીલ નામના યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ જિલ્લાના બાવળા બગોદરા હાઈવે પર આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાતા પોલીસ અધિકારીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, બગોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ ગંભીરસિંહ સોલંકી ભાયલા ગામ નજીકથી લોડિંગ ટેમ્પોમાં સવાર થઈને બાવળાથી બગોદરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે ભાયલા ગામ પાસે અચાનક ટેમ્પો પલટી જતા ટેમ્પો ચાલક અને પોલીસકર્મી ગંભીરસિંહને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં સારવાર દરમિયાન એએસઆઈ ગંભીરસિંહ સોલંકીનું નિધન થતાં પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે.